તો તમે જોઈ શકો છો કે આપણું બ્રોકલી પનીરનું એકદમ હેલ્ધી, ટેસ્ટી અને ડાયટ સલાડ બની અને તૈયાર છે. તો આ સલાડ જોતાં જ તમને ખાવાનું મન થઈ જશે અને મોઢામાં પાણી આવી જશે. જો તમારે વજન ઓછું કરવું હોય તો આ રીતે તમે હેલ્ધી ડાયટ સલાડ બનાવી અને ખાશો તો વજન પણ ઓછું થશે અને શરીરમાં તાકાત પણ રહેશે.
હેલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
ડાયટ સલાડની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવીશું વિટામિનથી ભરપૂર બ્રોકલીનું ડાયટ સલાડ. તો બ્રોકલીનું ડાયટ સલાડ બનાવવા માટે મેં 250 ગ્રામ બ્રોકલી લીધેલી છે. તો બ્રોકલીને આપણે પહેલાં સારી રીતે ધોઈ લીધી છે. તો ધોઈ અને તેનું આપણે કટિંગ કરી લેશું. તો બ્રોકલીને પહેલાં આ રીતે આપણે કટિંગ કરી લેશું. તો બ્રોકલીને કટિંગ કરી ત્યાર પછી આપણે તેને 2થી 3 મિનિટ માટે ગરમ પાણીમાં આપણે બોઇલ કરીશું. તો આપણે બધી જ બ્રોકલીને આ રીતે આપણે કટિંગ કરી લીધી છે. તો આ રીતે આપણે નાના પીસમાં તેને કટિંગ કરીશું. તો આપણે બધી જ બ્રોકલીને આ રીતે કટિંગ કરી લીધું છે. તો આપણે પાણી પણ સારું એવું ગરમ થઈ ગયું છે. તો તેમાં આપણે બ્રોકલીને ઉમેરી દેશું. તો પાણી આપણું એકદમ સારું એવું ગરમ થઈ ગયું છે. તો આ રીતે પાણીને આપણે પહેલાં ગરમ કરી લેવાનું. ગરમ થઈ જાય ત્યાર પછી તેમાં આપણે બ્રોકલી, ગાજર અને આપણે મકાઈના દાણા ઉમેરીશું. તો આપણે ગાજરની પહેલાં છાલ ઉતારી અને લાંબી સ્લાઇસમાં કટિંગ કરી લીધું છે. તો ગાજરને પણ આપણે ઉમેરી દેશું. તો અડધો કપ જેટલા આપણે લીલી મકાઈના દાણા લીધેલા છે. તો લીલી મકાઈના દાણા આપણે આ રીતે બ્રોકલી સાથે જ બોઇલ કરવામાં ઉમેરી દેશું. તો ગેસની ફ્લેમને આપણે સ્લો રાખી અને 2થી 3 મિનિટ માટે આપણે ગાજર, મકાઈ અને બ્રોકલીને બોઇલ કરી લેશું. આપણે એક ચપટી જેટલું મીઠું ઉમેરીશું. તો આપણે 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને બ્રોકલી, ગાજર અને મકાઈ સારા એવા બોઇલ થઈ ગયા છે. તો આપણે વધારે પડતા પણ બોઇલ નથી કરવાના. તો તમે જોઈ શકો છો. તો આ રીતે 2થી 3 મિનિટ જ ગરમ પાણીમાં ગેસની ફ્લેમને સ્લો રાખી અને આપણે બોઇલ કરવાના. તો આ રીતે આપણે ઝારાની મદદથી પાણી નિતારી અને કાઢી લેશું. તો આપણે બ્રોકલીના સલાડમાં પનીરનો પણ ઉપયોગ કરીશું. તો આપણે 100 ગ્રામ પનીર લીધેલું છે. તો પનીરનું આપણે આ રીતે મીડિયમ સાઇઝના ટુકડામાં કટિંગ કરી લેશું. તો આ રીતે આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું. તો પનીરને આ રીતે આપણે ટુકડા કરી અને આપણે સલાડનો વઘાર કરીશું. તો આપણે હેલ્ધી ડાયટ સલાડ છે તેનો આપણે વઘાર કરી અને બનાવીશું.
આપણે સલાડના વઘાર માટે આપણે 1 ચમચી જેટલા તેલનો ઉપયોગ કરીશું. જે રેગ્યુલર સિંગ તેલ વાપરતા હોય તે લીધેલું છે, તેની જગ્યાએ તમે ઓઇલી ઓઇલનો પણ ઉપયોગ કરી શકો. તેલ ગરમ થઈ જાય એટલે આપણે અડધી ચમચી અધકચરું પીસેલું આપણે આદું ઉમેરીશું. તો આદુની જગ્યાએ તમે લસણનો પણ ઉપયોગ કરી શકો. આપણે લસણનો ઉપયોગ નથી કરેલો. આ રીતે આદુને આપણે 1 મિનિટ સાતળી લેશું. ત્યાર પછી તેમાં આપણે capsicum ઉમેરીશું. તો આપણે capsicum ઉમેરી અને હલકું એવું તેલમાં સાતળી લેશું. capsicum હલકું એવું તેલમાં સતળાય ત્યાર પછી આપણે પનીરને ઉમેરીશું. આપણે જ્યાં કટિંગ કરેલું પનીર છે તેને ઉમેરી દેશું. તો આપણે પનીર ઉમેરી અને આ રીતે આપણે ચમચાની મદદથી ફેરવી અને 2 મિનિટ માટે આપણે તેને તેલમાં સતળાવા દેશું. 2 મિનિટ તેલમાં સતળાશે એટલે પનીર છે તે એકદમ સારું એવું સતળાઈ જશે અને કાચું પણ નહીં લાગે. જો તમે આ રીતે વજન ઓછું કરવા માટે બ્રોકલી અને પનીરનું સલાડ બનાવીને ખાશો તો વજન પણ ઓછો થશે અને શરીરમાં તાકાત પણ રહેશે. તો તમે જોઈ શકો છો કે આપણે capsicum અને પનીર છે તે તેલમાં સારા એવા સતળાઈ ગયા છે. તો આ રીતે સતળાય ત્યાર પછી આપણે તેમાં જે બ્રોકલી અને ગાજર છે તેને ઉમેરી દેશું. તો આપણું હેલ્ધી ડાયટ સલાડ છે તે વઘારી અને જો તમે આ રીતે સલાડ બનાવશો તો એકદમ ટેસ્ટી લાગશે. તો આપણે આ બ્રોકલી ઉમેરી અને 2 મિનિટ આપણે તેલમાં સતળાવા દેશું. 2 મિનિટ સતળાય ત્યાર પછી આપણે જે કટિંગ કરેલી કાકડી છે તેને ઉમેરી દેશું. તો આપણું વિટામિનથી ભરપૂર હેલ્ધી ડાયટ સલાડ છે તે એકદમ સારું એવું બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો. તો આપણે ગેસને બંધ કરી અને તેમાં આપણે કાકડી ઉમેરીશું. કાકડી ઉમેરી ત્યાર પછી આપણે મીઠું, ચાટ મસાલો ઉમેરીશું. લાંબી સ્લાઇસમાં કાકડીનું કટિંગ કરેલું છે તેને આપણે વઘારમાં નહીં ઉમેરવાની. તો આપણે ગેસને બંધ કરી અને આ રીતે આપણે ઉમેરી અને મિક્સ કરી લેવાનું. તેમાં આપણે 1 ચમચી જેટલો મરી પાવડર ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અડધી ચમચી જેટલો આપણે ચાટ મસાલા પાવડર ઉમેરીશું. 1 ચપટી આપણે રેડ ચીલી ફ્લેક્સનો ઉપયોગ કરીશું. તો તેની જગ્યાએ તમે ઓરેગાનાનો પણ ઉપયોગ કરી શકો. તો આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. જો તમને આ હેલ્ધી ડાયટ સલાડની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે.
જો તમે વજન ઓછું કરવા માગતા હોય તો આ રીતે ચોક્કસથી એકવાર સલાડ બનાવી અને ખાશો, વજન પણ ઓછું થશે અને શરીરમાં તાકાત પણ રહેશે. તો તમે જોઈ શકો છો કે આપણું બ્રોકલી પનીરનું સલાડ છે તે એકદમ હેલ્ધી, ટેસ્ટી એવું બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો કે આપણું હેલ્ધી, વિટામિન, પ્રોટીનથી ભરપૂર આપણું ડાયટ સલાડ બની અને તૈયાર છે. આ રીતે શિયાળામાં જો તમારે વજન ઓછું કરવું હોય તો આ રીતે તમે સલાડ બનાવી અને ખાશો તો શરીરમાં તાકાત પણ રહેશે અને વજન પણ ઓછું થશે. તો આ રીતે તમે બનાવશો તો બધાને બહુ જ ભાવશે અને ટેસ્ટી પણ લાગશે. તો છે ને એકદમ જોરદાર આપણું ડાયટ સલાડ બની અને તૈયાર. ઉપરથી આપણે થોડા દાડમના દાણાને સ્પ્રિંકલ કરીશું, ખાવાની મજા જ પડી જશે. થોડા આપણે કટિંગ કરેલા લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું. તો તમે જોઈ શકો છો કે આપણું બ્રોકલી પનીરનું એકદમ હેલ્ધી, ટેસ્ટી અને ડાયટ સલાડ બની અને તૈયાર છે. તો આ સલાડ જોતાં જ તમને ખાવાનું મન થઈ જશે અને મોઢામાં પાણી આવી જશે. જો તમારે વજન ઓછું કરવું હોય તો આ રીતે તમે હેલ્ધી ડાયટ સલાડ બનાવી અને ખાશો તો વજન પણ ઓછું થશે અને શરીરમાં તાકાત પણ રહેશે. આ રીતે હેલ્ધી ડાયટ સલાડ બનાવવાની ટ્રાય કરજો. તો છે ને એકદમ સરસ, આ જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું.